હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દાળિયાના લાડુ. નાના બાળકો જેના હજી દાંત ઉગી રહ્યા છે, જે ખાતા શીખી રહ્યા છે, જે ચાલતા શીખી રહ્યા છે, તેના માટે બોન્સ અને હાડકાં માટે ખૂબ જ પૌષ્ટિક છે. તો જેના માટે આ દાળિયાની દાળ લીધી છે. દાળિયાની દાળ આપણે 300 ગ્રામ લીધી છે. તેના સામે આપણે આ ખડી સાકર લીધી છે, ઇલાયચી અને ઘી. ઇલાયચીનો આપણે ભૂકો કરી લઈશું, એને ખાંડી લઈશું અને સાકરને પણ ઠઠુમી લઈને આપણે મિક્સરમાં પીસી લઈશું. દાળિયા, સાકર અને ઇલાયચી જેટલા આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ગરમીમાં રાહત આપે છે. તો આ સાકર પીસીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ પાવડર તૈયાર થયો છે. દાળિયાના લાડુ એક વખત તમે બનાવીને ખાશો તો વારંવાર બનાવતા થઈ જશો, એટલા ટેસ્ટી બને છે. તો હવે દાળિયાની દાળને આપણે શેકી લઈશું, ડ્રાય રોસ્ટ કરી લઈશું. જો કોઈને સ્વીટ ખાવાનું ક્રેવિંગ થાય તો આ પ્રકારના લાડુ બનાવીને ખાય તો આ હેલ્ધી પણ છે અને ક્વિક પણ છે. તો દાળિયાને આપણે 5થી 7 મિનિટ માટે શેકીશું. એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકીશું. ઠંડુ થાય પછી તેને મિક્સરમાં પીસી લઈશું. દાળિયા આયર્ન અને પ્રોટીનનો ખજાનો છે. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે વજન નથી વધતું, તો આ પ્રકારના લાડુ ખાવાથી એ ફરિયાદ પણ દૂર થઈ જશે. તો આ દાળિયાનો પાવડર થઈને તૈયાર છે. હવે આપણે તેને સાઈડ પર લઈ લઈશું. હવે આ ઘી છે તેને આપણે ગરમ કરીને વાપરીશું. જે દાળિયાનો પાવડર તૈયાર કર્યો હતો એને આપણે એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર થયો છે. અને જે આપણે સાકર પીસીને તૈયાર કરી હતી એ આપણા ટેસ્ટ મુજબ આપણે અત્યારે 2 ચમચાનો ઉપયોગ કર્યો છે એ લઈશું. ઇલાયચીનો પાવડર અને ઘી ઉમેરીશું. ઘી આપણે જરૂર જણાય એમ ઉમેરીશું. બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે હાથેથી જ બધું તેને મિક્સ કરી લઈશું. આપણે મગજ ખાતા હોઈએ એવો જ ટેસ્ટ આ લાડુડીનો આવે છે. ફરીથી થોડું ઘી ઉમેરીશું. બાઇન્ડિંગ થાય એ પ્રમાણે આપણે ઘી યુઝ કરીશું અને એકદમ સરસ રીતે બધું ભેળવી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાંથી લાડુડી વાળીશું. આ રીતે નાની નાની લાડુડી તૈયાર કરીશું. બધી લાડુડી વળીને તૈયાર છે. હવે આપણે બદામથી તેને ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે દાળિયાની લાડુડી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie Foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.